Zee ચોવીસ કલાક મહત્વના સમાચારો સાથે હું છું બંસી દવે. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત. ચોવીસ કલાકમાં રાજ્યના નેવું તાલુકામાં વરસાદ વરસ્યો છે. નવસારીના જલાલપુરમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો તો નવસારી શહેરમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો. ગણદેવી અને મહુવામાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો તાપીના વાલોડમાં બે, વડોદરામાં પોણા બે ઇંચ વરસાદ, કડાણા અને કલોલમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો સાર્વત્રિક વરસાદી માહોલ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ રાજ્યમાં યથાવત જોવા મળી રહ્યો છે. આ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના નેવું તાલુકામાં વરસાદ વરસ્યો છે. નવસારીના જલાલપુરમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો નવસારી શહેરમાં સવા ચાર ઇંચ વરસાદ, ગણદેવી અને મહુવામાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. રસ્તા જળમગ્ન જોવા મળી રહ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો તાપીના વાલોડમાં પણ બે, વડોદરામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. કડાણા અને કલોલમાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો હાલ જે રીતે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, તો ત્રેવીસથી છવ્વીસ તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે.